આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji Dharampur અને ફાઇન આર્ટ્સ, સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના ભાંભા ગામે આજથી આઠમો શતચંડી મહાયજ્ઞ તથા વિશાળ ભક્તિ વેદાંત સંમેલનનો ભવ્ય પ્રારંભ. શ્રી દયાનંદ શતચંડી મહાયજ્ઞ સમિતિ દ્વારા ધરમપુરના ભાંભા ગામે પટેલ ફળિયામાં હનુમાન મંદિરની બાજુમાં વિશ્વ શાંતિ અને જન કલ્યાણ અર્થે આઠમો શતચંડી મહાયજ્ઞ તથા વિશાળ ભક્તિ સંમેલનનો આજથી ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે શતચંડી મહાયજ્ઞના પ્રારંભે માધવ પીઠાધીશ્વર આચાર્ય મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ સ્વામી જગદીશાનંદજી સાગરજી મહારાજ તેમજ આત્માનંદ પુરીજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. આજે સત્તાવીસ કુંડીય મહાયજ્ઞ મહંત સ્વામી કૈલાસપુરીજી મહારાજ ચાંદોદના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો હતો. આજે સવારે કાર્યક્રમના પ્રારંભે જલારામ મંદિર બામટીથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. સાથે જ વિવિધ વાજા વાજિંત્રો સાથે નીકળેલી આ શોભાયાત્રા ભાંભા યજ્ઞ સ્થળે પહોંચી હતી. આજે પ્રથમ દિને મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમ સ્થળ ઉપર જોડાયા અને દર્શન કરી આશીર્વચન મેળવ્યા હતા.
ઓમ ભૂર્ભુવસ્વઃ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતીએ નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. બે ચમચી ચોખ્ખું પાણી ચડાવી દેવાનું. મિલિત પંચ એક ચમચી પાણી પકડો, એની અંદર થોડું કંકુ મૂકો.
આ પેલું કુંડ આવે આમ લેવાના.
સ્વયંસેવક ભાઈઓને વિનંતી કે પ્રધાન કુંડની અંદર થોડા લાકડા છાણા નાખી દે, કારણ કે એમાં અર્પિતા મૃગમદાન્વિતા. ભગવાનના ઉપર ચડાવી દો. સુગંધિ તેલ સ્નાનમ સમર્પયામિ. બે ચમચી પાણી ચડાવો. તેલ સ્નાનમ તેન શુદ્ધોદક સ્નાનમ શુદ્ધોદક સ્નાનમ.
પાછળથી લેવું પડે.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. પરમપિતા પરમાત્માની અસીમ કૃપા અને સદગુરુના આશીર્વાદથી પ્રતિવર્ષની જેમ આ વર્ષે ભાંભામાં આઠમો સતચંડી મહાસતચંડી યજ્ઞનું આયોજન થયું. એમાં ગુરુની કૃપા અને એ સતચંડી કરવાથી કીધું છે, યજ્ઞાત ભવતી પર્જન્ય, પર્જન્યાત ભવતી અન્ન. યજ્ઞ કરવાથી વરસાદ વરસે અને વરસાદ થવાથી અન્ન પાકે, અન્ન પાકવાથી આપણું જીવન ચાલી શકે છે. એટલે આ રીતે આ સત્ય સતચંડી યજ્ઞ સાથે વિદા વિશાળ ભક્તિ વેદાંત સંમેલન, જેથી ભક્તોને સત્સંગનો લાભો મળે. માણસ છે છતાં માણસે કેમ જીવવું એ જીવવાનું સંતો બતાવે છે અને પોતાનું જીવન કેવી રીતે જીવી પોતાનું જીવન સુધરે, એની સાથે પોતાનું મરણ સુધરી જાય અને આત્માનું કલ્યાણ કરી મને મોક્ષની ગતિ પામી શકે છે. તો અહીંયા આગળ આજે મહાવિશાળ સંમેલનમાં ઘણા ભક્તોની ઉપસ્થિતિ હતી. એમાં ઘણા ભક્તોને સંતો મંડલેશ્વરો પધાર્યા હતા. એમની વાણીનો લાભ એ લોકોએ લાભ લીધો અને આવનાર દિવસમાં પણ પરમાત્મા બધાને આવી સદબુદ્ધિ આપે, સારા કાર્યક્રમ આવે એવી પ્રાર્થના છે.